જય માતાજી મિત્રો, Gopal Makwana ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરી એક બ્લોગ સાથે, એક ઇતિહાસ સાથે, એક નવા સ્થળ સાથે. આ સ્થળ ભાવનગર જિલ્લાના ઊંડવી ગામમાં આવેલું છે. ભાવનગરથી 18 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. તો ચાલો આપણે સિકોતર માના દર્શન કરીશું. તો વિડીયોમાં બન્યા રહીજો. ઊંડવી ગામના સિકોતર માની સ્થાપના કરનાર મહંત શ્રી રાવળદેવ કરશનભાઈ લખમણભાઈ શાખે મકવાણાએ જગ જાહેર પરચા આપી જીવતા સમાધિ લીધી હતી. અહીંના ઇતિહાસની વાત કરીએ તો મારવાડ દેશની માલપા ભયંકર દુષ્કાળ પડ્યો. માણસો પોતાનો પ્રદેશ છોડીને બીજાના પ્રદેશમાં જવા લાગ્યા. એમાં કવા મકવાણાના પરિવાર મારવાડ મૂકીને ગીરના જંગલમાં રહેવા લાગ્યા. કવો મકવાણામાં સિકોતર ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખતો હતો. એમાં એક દિવસ નેહડામાં ડાયરો બેઠો હતો. કવા મકવાણાએ આવીને ડાયરામાં વાત કરી, મારે માં સિકોતર માની સ્થાપના કરવી છે. એટલે બીજા જ દિવસે કવા મકવાણાએ ઊંડવી ગામના રાવળદેવને બોલાવીને સિકોતર માની સ્થાપના કરી.
મહેનત કરે અને અડધો ભાગ પોતે વાપરે અને અડધો ભાગ માતાજીના સાનિધ્યમાં વાપરે. કવા મકવાણાની એક દીકરી હતી. દીકરીનું નામ રૂપા. રૂપા પણ એના પિતાની જેમ માં શિકોતર માની ભક્તિ કરતી. એક દિવસ રૂપા તળાવે પાણી ભરવા જતી હતી. તેમાં એને સામેથી ગાડા આવતા જોયા અને રૂપાએ ગાડાવાળા ભાઈને પૂછ્યું, એ ગાડાવાળા ભાઈ, તમે ક્યાં હાલ્યા આ સંઘ લઈને? એટલે ગાડાવાળા ભાઈએ કીધું કે અમે ઊંડવી ગામે માં શિકોતર માના દર્શન કરવા જઈ રહ્યા છીએ. એટલે રૂપાએ કીધું, થોડી વાર ખમો, મારે પણ માં શિકોતર માના દર્શન કરવા આવવું છે. એટલે રૂપા અને ગામ લોકો પોતપોતાના ગાડા લઈ અને સંઘમાં જોડાઈ ગયા. અડખે પડખેના ગામવાળા પણ સંઘમાં જોડાઈ ગયા અને સંઘ આગળ હાલ્યો. એમાં આડા બારવટિયા ઉતર્યા. બારવટિયાએ કીધું, ઊભા રહ્યો બધા અને પોતપોતાના ઘરેણાં આપી દો. એટલે રૂપાએ શિકોતર માની પ્રાર્થના કરી અને શિકોતર માએ પરસો આપ્યો. બારવટિયાને આંધળા અને અપંગ કરી નાખ્યા. બારવટિયા ભટકવા લાગ્યા એટલે બારવટિયાને એમ થયું કે આ બેનમાં કોઈ દેવી શક્તિ હશે. પછી બારવટિયાએ રૂપા પાસે માફી માંગી. માફી માંગવી હોય તો માં શિકોતર પાસે માંગો. બારવટિયાએ માં શિકોતર પાસે માફી માંગી એટલે બારવટિયા સાજા થઈ ગયા અને સંઘમાં પણ જોડાઈ ગયા માં શિકોતર માના દર્શન માટે. સંઘ ઊંડવી ગામે આવી માં શિકોતર માના દર્શન કર્યા. જય શિકોતર માં.